Amreli માં આગામી તહેવારોને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક મળી. અમરેલીના રામનવમીને અનુલક્ષીને સિટી પોલીસ સ્ટેશને શાંતિ સમિતિની બેઠક મળી હતી. મિટિંગમાં આગામી તહેવારો રમજાન, ઈદ, રામનવમી, ચેટીચાંદ, હનુમાન જયંતિ જેવા તહેવારોને લક્ષ્યમાં રાખી શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે હિન્દુ સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો, વેપારીઓ, સાધુ સંતો, વકીલો સહિત શાંતિ સમિતિની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આગેવાનોએ તમામ તહેવારોમાં શહેરમાં શાંતિ જળવાઈ રહે તેનું સૂચન કરવામાં આવ્યું હતું.
શહેરની અંદરમાં તમામ જે ભાગ હોય છે, મેં ગુના કર્યા હોય તો 100% મને ગુનાની સજા મળવી જ જોવે, કારણ કે એમાં પક્ષાપક્ષી કે બીજું ત્રીજું આવતું ન હોય. ત્યારે આપણો amreli શહેર જિલ્લો કોમી એકતાને ખરેખર એટલો ગૌરવ લઉં છું. amreli શહેર જિલ્લાની પોલીસને પહેલાં તો સેલ્યુટ કરું છું, કારણ કે કાયદો વ્યવસ્થામાં સફળ સમગ્ર ગુજરાતની પોલીસને સેલ્યુટ કરું છું, કારણ કે અત્યારના
હું amreli નગર વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ તરીકે બાંહેધરી આપું છું કે અમારી શોભાયાત્રામાં આ લોકોને રમજાનમાં કે એમાં કોઈ પણ જાતનું કોઈ પણ.
ના આગેવાનો, અલગ અલગ ધર્મના આગેવાનો, પ્રતિષ્ઠિત વેપારીઓ, સુજ્ઞ એડવોકેટશ્રીઓ, એ સિવાય નાના મોટા પક્ષ સાથે સંકળાયેલા તમામ લોકો આવ્યા છો. તો અમે તમારી પાસે એટલી અપેક્ષા રાખીએ છીએ કે તમે લોકો જ ગામનું જે વાતાવરણ શાંતિમય હોય છે એ બનાવી શકો છો. આગેવાન તરીકે તમે લોકો સાથે કોઈ પણ શોભાયાત્રામાં એમાં હોવ છો અને તમારે તમારા નાના મોટા સૂચનથી જ તે આખી યાત્રા આપણે ચાલતી હોય છે અને તમે જે રીતે સૂચન કરતા હો તે મુજબ યાત્રા પણ શાંતિપૂર્ણ માહોલમાં ચાલતી હોય છે. તો આ ત્રણેય તહેવારો શાંતિ પૂર્ણ રીતે ઉજવાય અને બધાએ પોતાના ઉત્સાહથી ધાર્મિક તહેવારો પોતપોતાની રીતે ઉજવે અને વ્યવસ્થા અને કાયદો જે છે ટ્રાફિક વ્યવસ્થાને જળવાઈ રહી અને કોઈને એકબીજાને ધર્મને કે કોઈને એકબીજાની કોઈ જ્ઞાતિને મનદુખ ન થાય અથવા તો કોઈને ઠેસ ન પહોંચે એ રીતે આપણે સારી રીતે ઉજવવી એવી અમારા પોલીસ તરફથી તમામને અપીલ છે. આપના તરફથી કશું?